અમે જઈએ છીએ મિત્રો મોલમાં, કિશનભાઈને આવું પાછળ. આવી ગયો મોલ, કુમાર પેસ્ટિક મોલ. પાર્કિંગના પૈસા હાલવા પડે હોય તો બધું ચેક કરે ડેગી બેગી. અમે તો ઉતરી જઈએ, એટલે પેલો તો હેડીને જઈ. અમે તો જબ્બર લાગીએ છીએ, રેનકોટ તો પહેરવા પડે. તમે આવો હેડી, અમે જઈએ વિમાનમાં. યુવાણા આવી ગયા એક્ટિવા લઈ ઉતર્યા. હવે ભૂઈરામાં ભૂઈરું જુઓ ખાલી તમે, બે માળનું તો ભૂઈરું હોય, બે માળ અંદર જવું પડે.
ભૂઈડામાં.
હા, કુમાર પેસ્ટિક મોલ.
આ બીજા બીજા કારમાં
આ બીજો માળ આવ્યો ભૂઈરું. પાડતા નહીં હો, પેતે લાઈટ કરતા કે મોટો ભાગી જાય. આવી ગયા છીએ.
જો કાં કીધું
કલ્પેશભાઈ જવા દે એ પેલા
આવી ગયા એન્ટ્રી કરીને હોયથી એન્ટ્રી કરી જો. અને ભૂરો અને કિશનભાઈ ને બધા આવે જઈ સીડીમાં. ચોમાસાની છત્રીઓ પર આવી જો. અને કિશનભાઈને જઈ 50% ઓફર ચાલે. છોકરો નહીં 299. લઈ લે ટી શર્ટ સારી છે, લે મોટી છે.
300 રૂપીસ.
300માં 1 રૂપિયા જોઈશું. કપડો જોરદાર હો, સારો ના કે સસ્તો ના કે આમ તો મોલ મોટો ડાઈંગ હજુ હો, એકલો છોકરો માટે. ભૂરો ભાઈ જોઈ જોઈને કંટાળે લાગે. આ આપણે પેન્ટ લાવ્યા હતા ને, એ પેન્ટ એવો આપણો કલર ગમતો જ નહીં. આપણે આયરો આવો લાવ્યા હતા, કપડો મસ્ત હી. 599 રૂપિયા પેન્ટના. ટી શર્ટ હી 399. વૈસે કે 50% ડિસ્કાઉન્ટ. શર્ટ હી
શું મેલું?
ગોદરા જેવું.
હા,
ગોદરા જેવું ટી-શર્ટ.
એવું ચંપલના 300 રૂપિયા, બૂટના રે ને 550 રૂપિયા. 550 રૂપિયા બૂટના લેવો હોય. હા,
આ ટી-શર્ટ હોય હારી હોય.
કિંજલ જુઓ, હા, લેવાનું તો છે નહીં લાગે છે એવું, પણ ખાલી આ તો ડિઝાઇન જોતી હોય ને એવું લાગે. લઈ લે તે,
તો આમ કરીએ ને તો આમ ખુલે.
લઈ લે, લેવું હોય તો. પેટી દોરાવાનું પૂછી, ભાવ પૂછી. હવે ઇંચ જોવા, ઇંચ ઉપર દોરી હોય. 3000, 3000 રૂપિયા. ચમ હેડ્યા, ચમ હેડે લે? 3000 કીધા ને એમાં તો ઉપડ્યા. બુરાઈ વાકાણ દોરાય તું. આ બેગો ચેક કરી યા, લઈ લે, મસ્ત. હા, 299, 1300 રૂપિયાનો પટ્ટો હોય. ઓહો, એક પટ્ટો જ ખાલી 1300 રૂપિયાનો. 1200 100 રૂપિયા મળે.
100 રૂપિયાનું.
લેડીઝનું વધારે નહીં. કિંજલ તો કામ ફરે. હા, બેગો જોવો છે, બતાવી દેજો. લેવી બેગો કુ એવું? હા, ચઈ જોતી હતી. કલર છે આવો. ચેટલો ભાવ? ચેટલો ચેટલો લખ્યો?
7540 રૂપિયા બિલ બનાવવા માટે હોય કે હોમ બધું મોંઘું જ છે હોય. હા, બહુ મોંઘું. શું ભાવ નાઇટીનો જોજે. આ જો આપણે દેખાઈએ.
1000 રૂપિયા દિવસે.
હા, 1000ની ટી શર્ટ, 1000ની બ્લેક કલરની ટી શર્ટ છે. વાનું ભમ્યું હવે એવું લાગે.
બ્લેઝર લેવડાવી દઈએ હતા હોય કલેક્શન.
લગનનું લઈ લેવું હોય ભૂરાણ માટે. બધો કપડો જોઈને નીકળે છે બહાર. હવે આ બહારનો નજારો જો, રોડનો. વરસાદ પડેલો હોય ને એટલે. હા, તો જોઈ જ નતું આપણે. જો આ ડબુડમ કાયા થયા.
પાકીટની કિંમત 2500.
અયો લહેર બરોબર જ લાગી. એ કૂતરાના મોજા બધા, કૂતરાના મોજા, આ કૂતરા માટે મોજા.
ડોગી કૂતરાના મોજા. કલ્પેશભાઈ લાયા છે ઢીંગલી ભૂરાભાઈ માટે
ઢીંગલી લેવી, ઢીંગલી ભૂરાભાઈ લેવી ઢીંગલી તો
લાયા છે.
ભૂરાભાઈ માટે વહુ. આ લાયા જો આ ભૂરાભાઈ ની વહુ.
સરસ છે, લઈ લે લેવી.
એ વહુ જો, આ વહુ છે ભૂરાભાઈ.
બોલ પેન. કૂતરો ઊંઘાડવાનો.
કૂતરું કરવાનું જબરજસ્ત હો. હા,
ડોગીનું.
એ ભૂરોભાઈ આવી લાડી લઈ, જોઈ શકો છો તમે, લાડી લઈને આવી રે.
આ મોનિકો બિસ્કિટ બી લે હે ને, પસ્તા છે, આખો પાગલ તૂટેલો. જમવાનું ઉધી મળે હે, શાકભાજી ઉધી,
કોણ છે?
આરવીનો પત્તા ઉધી મળી. ફુલાવર જો, ફુલાવર, પેડા 17 રૂપિયા ખાલી, 250ના બે ટોના. જોમફર ઉધી આવી, આઈસ્ક્રીમ, પકોડી ઉધી મળે મોલમાં, સમોસા ને પકોડી, પાણીપુરી અને કિચન બેને ઊભા છે. બહુ ગરદી છે આજ તો. કંટાળીને બેહી ગઈ જો, કંટાળીને બે હો આડ્યો, માથું ચડી ગયું, કંટાળ્યો મોલમાં મોલ. જો આ બહાર જવાનો રસ્તો, આ ભોયરામ ના આવ્યા હતા ને અમે ઉપર, એરિયો રસ્તો ભોયરામ જવાનો. અને આ ગાડી છોકરાને એન્જોય માટે. આ પકોડીના ભાવ છે, આ બધું અંદર જે વેચાય ને પકોડી ને સમોસા ને એ બધું ભાવ. કિશનભાઈ ભૂરોને આવી ગયા હી, લઈ લીધું વસ્તુ બધું. હવે થયા નવરા અને હવે જઈએ છીએ ઘેર, બરાબર.
તો ખાલી ફરવા આવ્યા હતા ને આયા લઈ લીધું તેલનું ડબ્બું.
<laughs> ફરવા આવ્યા હતા, તેલનું ડબ્બુ ને બબ્બુ લઈ લીધું ને હજુ બીજો સામાન તો પાછળ આવે છે, પેલો ભાઈ મૂકવા આવશે. ત્યાં અહીંયા છે ભોયરામાં ત્રીજા માળે જવાનું અને લિફ્ટની વાટ જોઈને પાછી મોટી ડેંગ લિફ્ટ જો, નેચે ત્રણ માળથી જવાનું. બીજો સામાન તો હજુ પેલો ભાઈ લઈને આવે હ, સીધો ભોયરામાં જ આવી જા. લિફ્ટ આવી જઈશ. કેટલી ભરે? નહીં ફાવે, રવા દે બુડા, રવા દે, નહીં ફાવે. ઓમાં આવી જા ખાલી હારી. એક મિનિટ.
ના, એ રવા દે.
હા, જતી રહે ને. ગા ગા આવી જો.
એન્ટ્રી કરી હતી ને ઈકણ આવી ગયા. પહેલા જ એન્ટ્રી કરી હતી ને ઈકણ જુઓ, ભૂરામાં સીધા ગાડી પાય. અને હજુ પેલો સામાન છે ને આવશે તાર આવી ગયો પેલો ભાઈ.
Next gate. મોલના બહાર નીકળી જઈએ હવે. વરસાદ તો ચાલુ જ છે સોટા. શું કેવું?
એ કેમ છે રેનકોટ?
હા, આપણે તો વસ્ત્રો લઈને જ આયા.
હા,
પહેર દેવાનું રેનકોટ. બહાર આવી ગયા મોલના. 3 માળનો મોલ છે,
ચાર માનનો હતા બા.
3 માળનો.
ઘેર પોકવા આવી ગયા છે અને હજી ચોમાસામાં મૂળા મળે છે. મૂળા, ડુંગળી, મેથી, લસણ ફોલેલું મળે હોય કઈ
खुला हुआ नहीं है और आज मिलेगा भी नहीं। आज काम बहुत है,
તો અદર જો હે ને, તો અદર જો.
बारिश से ना काम बहुत है आज।
અને મૂળા ચોમાસાના
छिलने वाले देखो ना, जो छिलने वाले वही काम चालू है।
આવી ગયા છીએ મિત્રો મોલમાં જઈ. અને આ ઘેર જુઓ, હાલ જ આયા ને હાલ હજી તો વરસાદ ચાલુ છે. અને હવે તૈયારી થશે ખાવાનું બનાવવાની, બરાબર. અને બહાર વરસાદ ચાલુ જ છે. જય માતાજી મિત્રો.